Hi, good morning. તમને જો કોઈ એમ પૂછે કે ગુરુત્વાકર્ષણ બળની શોધ કોણે કરી, ગ્રેવિટી, હુ ઇન્વેન્ટેડ ગ્રેવિટી, ફટક દઈને આપણે જવાબ આપીશું Isaac Newton. કારણ કે આપણને નાનપણથી સ્કૂલમાં એમ ભણાવવામાં આવ્યું છે કે Isaac Newton પેલા સફરજનના ઝાડની નીચે જઈને બેઠા અને ઉપરથી સફરજન નીચે પડ્યું ને એમને વિચાર આવ્યો કે આ નીચે કેમ પડ્યું, આ ઉપર કેમ ન ગયું? અને એના પછી એમણે ગ્રેવિટીની શોધ કરી અને દુનિયાને ખબર પડી કે વાહ, મહાન ગ્રેવિટી. પણ આપણને એવું ક્યારેય નથી ભણાવવામાં આવ્યું કે Isaac Newton સોળસો ને તેતાળીસની સાલમાં જન્મ્યા, એના લગભગ એક હજાર વર્ષ પહેલા બ્રહ્મગુપ્ત નામના એક ભારતીય વૈજ્ઞાનિક હતા, જેમણે બ્રહ્મસ્ફુરિત સિદ્ધાંત નામના પોતાના એક પુસ્તકમાં લખેલું કે જેમ અગ્નિનું કામ ભસ્મ કરવાનું છે, પાણીનું કામ શીતળતા પ્રદાન કરવાનું છે, એવી રીતે પૃથ્વીનું કામ વસ્તુઓને પોતાની તરફ આકર્ષિત કરવાનું છે. What does this mean? અચ્છા ચલો એ છોડો, એ બ્રહ્મગુપ્તના લગભગ પાંચસો વર્ષ પછી એટલે કે અગિયારસો ને ચૌદ પંદરની આસપાસ ભાસ્કર બીજા નામના એક ભારતીય વૈજ્ઞાનિક સંશોધક હતા. એમણે પોતાના પુસ્તક ગોળાધ્યાયમાં આ વાત લખેલી છે કે ગુરુત્વાકર્ષણ બળ, જે બ્રહ્મગુપ્તે વાત કરેલી કે પૃથ્વીનું કામ વસ્તુને પોતાની તરફ આકર્ષિત કરવાનું છે, એને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. તો શું એ જ ગુરુત્વાકર્ષણ બળ આ ગ્રેવિટી નથી, જેને એમના પણ પાંચસો વર્ષ પછી ન્યૂટને ખાલી ગ્રેવિટી નામ આપ્યું? સો આપણને તો આવું ક્યારે શીખવ્યું નથી ને આ વાત આજે એટલા માટે કરી રહી છું કારણ કે આજે આઇસેક ન્યૂટનની ડેથ એનિવર્સરી છે.